એક ગામમાં રામજી નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. તે પોતાના ખેતરમાં બળદોથી ખેતર ખેડતો હતો. જ્યારે બળદો થાકીને ઊભા રહી જતા ત્યારે રામજી તેમને મારતો હતો. તે ખેતરના છેડેથી બીજા ગામ તરફ જતો એક રસ્તો હતો. એ રસ્તેથી એક સંત પસાર થઈ રહ્યા હતા. તેમણે રામજીને બળદોને મારતા જોયો એટલે તેમણે રામજીને કહ્યું, ભાઈ, તું ભગવાનનું નામ લેતો લેતો હળ ખેડ તો તારા બળદો સારી રીતે ચાલશે. રામજી થોડોક ઓછી સમજણ વાળો હતો એટલે તેને સંતની વાત બરાબર સમજાણી નહીં. તેણે કહ્યું, હું ભગવાનનું નામ કેવી રીતે લઉં? તમે મને સમજાવો. સંત સમજી ગયા કે આ માણસ ઓછી બુદ્ધિનો છે. તેમણે કહ્યું, તું ગોવિંદજી ગોવિંદજી એવું ભજન કરતો જા અને હળ ખેડતો જા. સંતે સમજાવ્યા પ્રમાણે રામજીએ એમ જ કરવાનું શરૂ કર્યું. ભગવાનની ઈચ્છાથી અને સંતની દયાથી બળદો ચાલવા લાગ્યા. રામજીને સંત ઉપર વિશ્વાસ બેસી ગયો અને તે એમને પોતાના ગુરુ માનવા લાગ્યો. એમ કરતા કરતા બપોર થઈ ગયા. રામજીની પત્ની રોટલી અને શાક લઈને આવી. રામજીએ જમવા માટે હળમાંથી બળદોને છોડી દીધા. બળદો સામેના ખેતરમાં ચરવા લાગ્યા. રામજીએ પોતાની પત્નીને કહ્યું, હું જે નામ બોલું છું તે તું હું જમું ત્યાં સુધી બોલતી રે, પછી હું જમી લઉં એટલે તું મારું નામ મને પાછું આપી દેજે.
રામજીની પત્નીએ કહ્યું, સારું, તો તમે મને એ નામ આપી દ્યો, તમે જમી લેશો પછી હું તમારું નામ તમને પાછું આપી દઈશ. રામજીએ કહ્યું, લે ત્યારે ગોવિંદજી ગોવિંદજી, પણ હા યાદ રાખજે, ભૂલતી નહીં હો. રામજી ભગવાનનું નામ પોતાની પત્નીને યાદ કરાવીને જમવા બેઠો. તેની પત્ની ગોવિંદજી ગોવિંદજી કરતી કરતી ખેતરમાં ફરવા લાગી અને કાંટા વગેરે વીણવા લાગી. કામમાં તેને ભગવાનનું નામ યાદ ના રહ્યું. રામજી પણ જમી લીધા પછી ઊભો થઈને હળ જોડવા લાગ્યો. હળ ખેડવાનો સમય થયો એટલે તેણે પોતાની પત્નીને બોલાવીને કહ્યું, મારું નામ લાવ. ત્યારે રામજીની પત્ની બોલી, હું તો ભૂલી ગઈ છું. રામજીને લાગ્યું કે તેની મજાક કરે છે એટલે તે ગુસ્સે થયો, પણ તેની પત્ની તો સાચે જ ભૂલી ગઈ હતી. એટલે રામજીએ બે ચાર લાકડીઓ મારી. તેની પત્ની જમીન ઉપર પડી ગઈ અને મોટેથી રડવા લાગી અને કહેવા લાગી, બાપરે, મને મારી મારીને લોહી લુહાણ કરી નાખી. પત્નીના આ શબ્દો સાંભળી રામજીને અડધું ભૂલાયેલું નામ યાદ આવી ગયું. તેથી રામજી કહેવા લાગ્યો, લે ત્યારે લેતી જા, પેલા કેમ ના કહ્યું? એમ કહીને તે લોહી લુહાણજી લોહી લુહાણજી એમ કહેતો જાય અને આમ તેમ ફરતો જાય. તે જોઈને ભગવાન થોડા હસ્યા. ત્યારે લક્ષ્મીજીએ પૂછ્યું, હે પ્રભુ, તમે કેમ હસ્યા? ભગવાન કહે છે, મારો પ્રેમી ભક્ત થોડોક મૂર્ખ છે, તેણે મારું નવું નામ પાડ્યું છે. ત્યારે લક્ષ્મીજી કહે, તે ભક્ત મને બતાવો, હું જોવા માંગુ છું. ત્યારે ભગવાન કહે, તો ચાલો. એમ કહીને બંને જણા પેલા હળ ખેડતા ખેડૂતની પાસે આવતા હતા. થોડેક દૂર રહ્યા એટલે ભગવાને કીધું, હું આ ખાડામાં સંતાઈ જાઉં છું અને તમે જઈને જોઈ આવો. એમ કહી ભગવાન તો ત્યાં બેઠા. એટલે લક્ષ્મીજી પેલા ખેડૂતની પાસે ગયા. લક્ષ્મીજીએ ખેડૂતને પૂછ્યું, હે ભાઈ, હળ ચલાવનાર, તું શું કરે છે? ત્યારે તે ખેડૂત બોલ્યો, હળ ચલાવીએ છીએ, દેખાતું નથી? ત્યારે લક્ષ્મીજી બોલ્યા, હા ભાઈ, તે તો ખરું, પણ તું આ મોઢેથી શું બોલે છે? ખેડૂત તો ખૂબ જ ભોળો હતો, તેને ખ્યાલ નહોતો અને કોઈ સ્ત્રી સાથે કેવી રીતે વાત કરાય તેનો પણ ખ્યાલ નહોતો. એટલે ગુસ્સામાં એણે કહ્યું, તારા પતિનું નામ લઉં છું, સંભળાતું નથી?
ત્યારે લક્ષ્મીજી બોલ્યા, મારો પતિ ક્યાં છે? ખેડૂતને ફરીથી ખૂબ ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં ને ગુસ્સામાં તેણે કહ્યું, પડ્યો હશે ક્યાંક ખાડામાં. ખેડૂતની વાત સાંભળી લક્ષ્મીજી રાજી થયા અને આશીર્વાદ આપીને ભગવાન પાસે આવ્યા. ભગવાનને કહ્યું, હે દયાળુ, તમે કહેતા હતા તે વાત સાચી છે. એમ કહીને ભગવાન તથા લક્ષ્મીજી પોતાના ધામમાં પાછા આવી ગયા. સંતના કહ્યા પહેલા ખેડૂતે ભાવથી જેવું આવડું એવું ભગવાનનું નામ લીધું. તેનાથી ભગવાન પ્રસન્ન થયા અને એને લક્ષ્મીજીના આશીર્વાદ મળ્યા, એટલે એ ધનવાન થયો. એટલે ખરેખર ભગવાન જાણીને જે ભગવાનનું નામ લે છે તેનું કલ્યાણ થાય છે.